સિમલામાં બીજા દિવસે બેઠા ખસર ઉપર ને પહેલી વખત જોયું એપલનું ઝાડવું. સિમલામાં આપણો બીજો દિવસ ને નાહી ધોઈને આવી ગયા ધાબા ઉપર નાસ્તો કરવા. એટલામાં ચોર ચોરી કરી ફરાર. હોટલથી નીકળીને આવી ગયા પેલા આજના location. This is Green Valley, એટલે તમને લીલું લીલું દેખાય બધે.
ફોટો પાડો મારો.
આ યંત્રથી કૈલાસ પર્વત પણ દેખાય, પણ આપણે જોવું, આપણે ગૂગલ ને યુટ્યુબ માં જોઈ લઈશું. આને બધે બુઢીના બાલ કેમ કહેતા? રોડ વિશાળ ફોટો પાડવાનો કીડો એક. ત્યાંથી પાછા નીકળીને આવી ગયા બીજા લોકેશન. બીજું લોકેશન એ ફુકરી. ત્યાં જવા માટે 1000 રૂપિયા આપવા પડે, જેની અંદર ખચ્ચર અને ત્રણ એક્ટિવિટી સમય. ફાઇનલી પહેલી વાર બેઠા ખચ્ચર ઉપર, પણ ખબર નહીં ગધેડા જેવું કેમ લાગે. પહેલી વાર ખચ્ચર ઉપર બેહવાનો અનુભવ કર્યો ને જંગલ હોરું થતો જવાનું છે ઉપર. પેલા થોડાક થોડાક બીક લાગ્યા પણ મજા આવી. દેવાંગભાઈ, તમે કેટલી વખત મનાલી આવ્યા? હા, બીજી વખત. ઉપર છેક પોગી જાય ને ત્યાં દેખાણું ઘેટું. ઘેટા ઉપર બેહીને ફોટો પડાવો તો 50. છોકરાને ફોટો પડાવવાની એક સ્ટાઇલ શાહરુખ. આ બધી જગ્યા કપલ હારે આવવાની છે, પણ એમે તો ભાઈબંધ હારે આયા. સોરી સોરી, નાના છોકરા. લાગી હતી ભૂખ તો ઠૂસી લીધી પહાડો વાળી મેગી. મેગી ખાઈને પાછા ઉપડી જાય એક જગ્યાએ એક્ટિવિટી કરવા. સ્વિંગ પેલી એક્ટિવિટી આપણે આમ ટીંગન કરવાની. વારો આવીને તૈયાર થઈને ટીંગી ગયા વાંદરાને બસોળી એની જેમ. હજી પોગ્યો તો વાયન વાયન પદ્યો ગુડાણો. જો આને કહેવાય એપલનું ઝાડું, તમે તો કદી ભાળ્યું નહીં. હવે રાંડું પકડીને ટીંગાવાની એક્ટિવિટી એક કરી લીધી. છેલ્લામાં દંદડી યાર બથોડા ભરવા. પેને સીધા આમ ઘા કરે, હા, જીવ તો હાથમાં આવી ગયો. It's time to પાછો ખસકાવાનું, પાછો આવી ગયું ગધેડું. ત્યાંથી સીધા પાછા હોટલ આવી ગયા કેટલી વાળો. જો તમે આવી રીતના ફરવા આવવાનો પ્લાન બનાવતા હોય તો અત્યારે જ કોન્ટેક્ટ કરો સિતારા હોલિડે વાળા. કોન્ટેક્ટ નંબર સ્ક્રીન ઉપર આપ્યો હોય ને, હા, ફોલો કરવાનું ભૂલતા નહીં.